નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીની અંદર આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે જે કોઈ ઋતુની અંદર જે કોઈ પાકનું વાવેતર કરેલું હોય અને એની અંદર મોટામાં મોટો સળગતો પ્રશ્ન એટલે મિત્રો નિંદામણ. હવે મિત્રો, આપણા જે કોઈ પાકની અંદર આપણે નિંદામણ ઉગવાની રાહ જોતા હોઈએ છીએ અને આ નિંદામણનો નાશ કરવા માટે મિત્રો આપણે પેન્ડીમિથાઇલ છે, મેટ સર્ક્યુલોન છે મિત્રો, આવા અલગ અલગ કન્ટેન્ટનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ મિત્રો. પરંતુ હકીકત આ બધા કન્ટેન્ટનો ઉપયોગ થકી આપણી જમીન દિવસે ને દિવસે બગડતી જાય છે મિત્રો, અને એની આડઅસર આપણા જે કોઈ પાક હોય એની ઉપર પણ પડતી હોય છે. એટલે કે જ્યાં સુધી આ જે નીંદણનાશક દવાનો છંટકાવ કરતા હોઈએ તો એ છંટકાવ પછી આપણા પાકની અંદર અમુક ટકા વૃદ્ધિ વિકાસ અટકી જતો હોય છે મિત્રો. તો મિત્રો, આનો ઓછો ઉપયોગ થાય એના માટે આજે આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે થોડી ઘણી દેશી ટેકનિકલનો ઉપયોગ કરવાનો છે કે જેના થકી આપણા જે કોઈ પાકના વાવેતરની અંદર ઓછું નિંદામણ નીકળે, જેના થકી આપણને સારામાં સારો ફાયદો થાય મિત્રો. તો એવી રીતે જણાવવા માગું છું મિત્રો કે જ્યારે આપણે કોઈ પણ ઋતુની અંદર કોઈ પણ પાકનું વાવેતર કરતા હોઈએ એની પહેલાં લગભગ 20-25 દિવસ પહેલાં આપણી જે કોઈ કોરી જમીન પડેલી હોય એને મિત્રો પિયત આપી અને નિંદામણને ઉગાડવાનું છે મિત્રો. હવે મિત્રો, જ્યારે આપણી જમીન કોરી પડેલી હોય ત્યારે આપણી જમીનની અંદર આ જે નિંદામણ હોય એના બીજ સુષુપ્ત અવસ્થામાં પડેલા હોય છે. હવે જ્યારે આપણે આપણા જમીનની અંદર પિયત આપશું એવા સમયે જમીનની અંદર ઘાસ ઉગી નીકળશે મિત્રો. તો આ જે ઘાસ કે નિંદામણ ઉગી નીકળે એને મિત્રો આપણે ટ્રેક્ટર વડે કે બળદ વડે એનું મિત્રો સફાઈઓ કરવાનો છે, જેના થકી આપણા જે કોઈ પાકની અંદર નિંદામણ ઓછું નીકળશે મિત્રો. કારણ કે અગાઉ આપણે આ પ્રકારે પ્રોસેસ કરવાથી નિંદામણ ઓછું થઈ જશે. તો મિત્રો, બાકીનું જે 30% છે એની સાથે આપણે લડવાનું રહેશે. તો આવી રીતે આપણી જમીનની અંદર 70% નિંદામણનો સફાયો થાય છે મિત્રો. તો આવી રીતે આવો પ્રયોગ કરશો તો પણ થોડી ઘણી મહેનત થશે, પરંતુ રાસાયણિક દવાથી આપણી જમીન અને આપણા ખર્ચાથી આપણે બચશું મિત્રો. હવે બીજી વાત એ પણ થોડી ઘણી ભલામણ કરું છું કે આપણે જે કોઈ છાણિયું ખાતરનો ઉપયોગ કરીએ છીએ મિત્રો, તો હકીકત એ છાણિયું ખાતર આપણી જમીનની અંદર નિંદામણ ઓછું લાવવા માટે 7થી 8 મહિના જૂનું સડેલું હોય એટલે કે કોવાયેલું હોય તો એનો તમે ઉપયોગ કરશો તો એમાં નીંદણના એટલે કે ઘાસના બીજ નાશ પામી ચૂકેલા હશે મિત્રો. હવે મિત્રો, જ્યારે તમે તાજું છાણ વાપરશો તો ગાય કે ભેંસનું તાજું છાણ તમે વાપરવાથી એનો જે કોઈ બીજ હોય એ એની અંદર સુષુપ્ત અવસ્થામાં પડેલું હોય છે. તો એ તમે જો ઉપયોગ કરશો તો આપણે મિત્રો આપણી જમીનની અંદર નિંદામણને નોતરતા હોઈએ છીએ. તો આવી રીતે આપણે છાણિયું ખાતર વાપરતા હોઈએ ત્યારે આવી તકેદારી રાખવાની છે. અને મિત્રો, એની સાથે સાથે મેં જે અગાઉ જે કોઈ પ્રોસેસ જણાવી એ રીતે તમે ચાલશો તો આપણને મિત્રો કોઈ પણ પાકની અંદર 60થી 70% નિંદામણથી છુટકારો મળશે મિત્રો. તો આવી મારી અવનવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને આપ સૌ સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો મિત્રો. હસ્તુ.